નમસ્કાર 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 બાળ મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતીની અંદર જે તમારું ત્રીજું ચેપ્ટર છે એ છે કે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. જે મિત્રો અત્યારે ઋતુ ચાલી રહી છે ચોમાસાની, તમારી આજુબાજુ તમે સૌંદર્ય જોઈ રહ્યા હશો કે આજુબાજુ લીલી લીલી વનસ્પતિ હશે, આજુબાજુ લીલું છમ હશે. એના વિશે આ મિત્રો સંપૂર્ણ જે પાઠ છે એનું આજે આપણે સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પહેલો છે સ્વાધ્યાય, એમાં આવે છે વાતચીત. વાતચીતના પ્રશ્નો આપણને ખબર છે, જાતે લખવાના હોય છે. જોઈ લઈએ. આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? તો મિત્રો આ એનો જવાબ છે. અને આંખો બંધ રાખીને સાંભળીએ તો શું ફરક પડે? તો મિત્રો કોઈ પણ વાર્તા હોય, જો તમે આંખો બંધ કરીને સાંભળો ને તો તમને ખુદ તમે ત્યાં હાજર હોય એવો તમને આભાસ થાય છે. તમને અંદર જ તમારા આંખની સામે ચિત્રો દેખાતા હોય છે. નેક્સ્ટ બીજો છે કે વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. તો મિત્રો તમારે બધાએ આ પ્રવૃત્તિ કરવાની છે. તમને જે શિક્ષક વિજ્ઞાન ભણાવતા હોય એમને મિત્રો તમારે પૂછવાનું છે કે સર, આકાશમાં વીજળી થાય છે, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે, આકાશમાં વીજળી થાય છે, કાટકા પડે છે, તો આ મિત્રો સાહેબને પૂછવાનું છે કે આ કેમ થાય છે. ત્રીજો છે, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? તો આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં પાણી ભરેલા વાદળા અત્યંત ગતિપૂર્વક એકબીજા સાથે ટકરાય છે ત્યારે મિત્રો વીજળી થાય છે. જેવી રીતે મિત્રો આ બે પેન છે, આ બે પેનો એકબીજા સાથે ટકરાય છે. જ્યારે મિત્રો આ ટકરાય છે ત્યારે તમને અવાજ આવે છે, એ મિત્રો કાટકાનો અવાજ હોય છે. અને આ બે વચ્ચે જ્યારે અથડાય છે ત્યારે એક ઉર્જા ઉત્પન્ન થાય છે, તેને મિત્રો આપણે વીજળી કહીએ છીએ. સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો, એવા કયા જંતુઓ જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો મિત્રો તમે ચોમાસામાં દેડકા દેડકા હોય છે, પાંખોવાળા મકોડા જે તમે લાઇટ ચાલુ કરો છો તરત આવી જાય છે રાત્રે, પછી ફૂદા, અળસિયા જેવા જીવજંતુઓ હોય છે. આગળ જોઈએ. આગળ છે પાંચમો, તમે પૂર આવ્યું તે સમયની નદી કે ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો એ અનુભવ બધાને કહો. મિત્રો જો પૂર આવેલું હોય તો પહેલી વાત તો આપણે ઘરની બહાર જ ના નીકળાય વધારે પાણી જોવા.
કારણ કે પાણીનો ભરોસો થતો નથી. નેક્સ્ટ છઠ્ઠો કે જાની વાલી પીનારા, કહો કે મેઘધનુષમાં કયા કયા રંગ હશે? જાની વાલી પીનારા સિમ્પલ છે, જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો, આટલા રંગો હોય છે. સાતમો છે કે ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના 5 વાદળોના ચિત્રો દોરો. તો અહીંયા છે કે ચોમાસામાં રૂના ઢગલા જેવા દેખાય છે. એ સમયે વાદળો ઘણીવાર પ્રાણીઓના આકાર જેવા જોવા મળે છે. ત્યારે માનવ આકૃતિ, ખાવાની વાનગીઓના આકારના જોવા પણ મળે છે. છૂટાછવાયા પણ આકાશમાં સરસ પાત પાડતા વાદળો જોવા મળે છે. નેક્સ્ટ આઠમો કે વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે છે? તો મિત્રો તમને જે જગ્યાએ જવું ગમતું હોય એ જગ્યાએ તમે લખી શકો છો. બીજો છે કે આપેલ એક એક શબ્દ શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો મિત્રો આપણે જોઈએ આ પ્રવૃત્તિ શું કહેવા માંગે છે. તો અહીંયા છે સૌપ્રથમ કે ચોમાસાને લગતા. તો ચોમાસામાં ચોમાસું હોય તો પાણી તો હોવાનું જ છે. વાદળની ગર્જના, પૂર, મેઘ, મેઘધનુષ અને ઇન્દ્રધનુષ. તો એવું મિત્રો જો અહીંયા હોય તો એક એક આપણે છેકતા જવાનું છે, એકદમ સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોમાસાના જીવો. તો દેડકા, કાન ખજૂરા, પાંખવાળા મકોડા, વીંછીને ફૂદા. ત્રીજો છે જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, આ પણ તમે જોઈ શકો છો. ચોથો નદીને લગતા, તો જળ, પૂર, કાંઠો, રેતી, કાંકરા વગેરે. પાંચમો છે પક્ષીને લગતા, તો છે શક્કરખોરો, મોર, પીંછા, કાગડો અને માળો. છઠ્ઠો છે ક્રિયાની વિશેષતા, તો વારંવાર મધ ચૂસવું. પછી છે વહેવું, કરડવું, નીતર્યું, તણાવવું, સરળ. આ મિત્રો એક ક્રિયા છે એટલે આ ક્રિયામાં આવે છે. નેક્સ્ટ ત્રીજો છે કે શબ્દ અને તેના અર્થ આપણે વાંચવાના છે. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્ય સાચા હોય તેની આગળ સાચાની નિશાની કરવાની છે. પહેલો છે તરવરિયા એટલે કે ચંચળ, ચપડા ને અધીરા. એમાંથી મિત્રો કયું વાક્ય બંધ બેસતું છે? તો જોઈ શકો છો હજી આ બીજું વાક્ય છે અને આ ત્રીજું વાક્ય છે. એ વાક્ય બે સાચા છે એટલે કે બંનેમાં આપણે રાઈટની નિશાની કરવાની છે. હવે જોઈએ બીજો તો વેગ, તો વેગ એટલે થશે ઝડપ. તો એમાં મિત્રો આ ત્રણે ત્રણ વાક્યો સાચા છે, જોઈ શકો છો તમે આ વાક્યો. નેક્સ્ટ ત્રીજો છે નાજુક, તો થશે કોમળ ને મૃદુ. તો એની અંદર આવશે નાના બાળકોના હાડકા નાજુક હોય છે. ચોથો હર્ષ, તો આનંદ. તો આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાને જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. હર્ષ એટલે કે આનંદ થયો, શિક્ષક ખુશ થયા. નેક્સ્ટ પાંચમો, સૌંદર્ય તો સુંદરતા અને મનોહરતા, તો એની અંદર જે આ પહેલું વાક્ય છે એ મિત્રો સાચું છે અને જે આ લાસ્ટ ત્રીજું વાક્ય છે એ સાચું છે. ચોથો જોઈએ કે ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ઝાડ આખો દિવસ હલે છે તો વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ જોયું હશે તેમને. બીજો, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે તો ધરતી ઉપર લીલું ઘાસ ઉગ્યું હશે. નેક્સ્ટ, ત્રીજો કે નદીના ફૂલો નચાવે છે તો ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. નદીનું પાણી હોય એમાં મિત્રો ઝાડ ઉપરથી નીચે ફૂલ પડ્યા હોય તો નદીનું પાણી ઉપર નીચે થયા કરે છે, તો ફૂલ પણ ઉપર નીચે થવાના છે. પાંચમો પ્રશ્નના જવાબ લખો કે નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ, તમને કેવી રીતે ખબર પડી? તો નદીનું પાણી ચોખ્ખું હતું કારણ કે નદીમાં રહેલા જીવો અને પદાર્થો સ્પષ્ટ દેખાય છે. પાણી ચોખ્ખું હોય તો જ આ બધું સ્પષ્ટ જોઈ શકાય છે. ગંદુ પાણી હોય તો નદીમાં શું રહેલું છે આપણને દેખાવાનું જ નથી. બીજો, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? તો બાવળનું ઝાડ હલતું ન હતું, પરંતુ ઝાડનો પડછાયો વહેતા પાણીમાં પડતો હતો ને વહેતા પાણીની ગતિમાં ઝાડ હલતું હોય તેમ લાગતું હતું. નેક્સ્ટ, ત્રીજો કે કાગડાની નહીં પણ કાગળની હોળી બનાવનાર નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું? તો એનો આ જવાબ આપેલો છે, જોઈ શકો છો સંપૂર્ણ. ચોથો, શક્કરખોરો પક્ષીનું બે ત્રણ વાક્યનું વર્ણન કરો, એનો પણ આ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબ વાંચવાનો છે. પાંચમો, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે એ પણ તમે જોઈ શકો છો. આ સલાહ છે, આગળના પ્રશ્નનો જવાબ છે. છઠ્ઠો, ચોમાસામાં સૌંદર્ય સૃષ્ટિ સૌંદર્ય વાંચી આમાં કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો ને તેમાં મનગમતા રંગ પૂરો. એટલે કે ચોમાસાનું કોઈ એક સારું ચિત્ર હોય તમારે દોરવાનું છે, એમાં મનગમતા રંગ પૂરવાના છે. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે અને પોતાના વર્ગ શિક્ષકને ચિત્ર દોરીને આપવાનું છે. સાતમો, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં જે શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ખાલી જગ્યા દોડીશ, તો હું ઝડપથી દોડીશ. બીજો, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, તો હું ખાલી જગ્યા ચાલીશ, તો હું મિત્રો સાચવી સાચવીને ચાલીશ, કારણ કે જો ઝડપથી ચાલવા જશો તો મિત્રો બે પગ તમારા ઉપર થઈ જશે, એટલે કે પડી જશો. ત્રીજો, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ઘસી ઘસીને ધોઈશ તો જ મિત્રો રંગ જવાનો છે, નહીતર તમે જે ખાવા ખાશો એમાં પણ રંગ પેટમાં જવાનો છે, એ મિત્રો નુકસાનકારક થાય. ચોથો છે કે મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ, એટલે કે જોરથી બોલાવીશ. પાંચમો, મામીએ લાપસી રાંધી છે તો હું ધરાઈને જમીશ.
છઠ્ઠો, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે હવે તે મોટેથી બોલે છે. સાતમો, ગ્રાહક તો શાંતિથી બોલતા હતા પણ વેપારીએ ગુસ્સે થઈને જવાબ આપ્યો. મિત્રો કેવું હોય છે, વેપારીને હંમેશા શાંત રહેવાનું હોય છે. ગ્રાહક ભલે ગમે એટલો ગુસ્સો કરે પણ વેપારીને જો પોતાની વસ્તુ વેચવી હોય તો પોતે શાંત રહીને જ વેચી શકે છે. નેક્સ્ટ, આઠમો, નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. આઠમો છે કે રેખાંકિત શબ્દો આડા અવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખવાનો છે. એટલે કે જે અંડરલાઈન કરેલા શબ્દો છે એ મિત્રો આડાઅવળા છે, આપણે યોગ્ય જગ્યાએ ગોઠવી પેરેગ્રાફ આખો ફરીથી લખવાનો છે. તો જોઈ શકો છો આ સાચો પેરેગ્રાફ અહીંયા લખેલો છે, આ એનો જવાબ છે. અને શબ્દો પણ જે આડાઅવળા હતા એ સારી રીતે ગોઠવ્યા છે, એ મિત્રો લીલા કલરથી માર્ક કરેલા છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ, નવમો, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. પહેલું ઉદાહરણ છે કે લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. એવી રીતે જોઈ શકો છો. બીજા વાક્ય છે, એવું નથી કે આપણે આ જ વાક્યો લખવા, તમે તમારી રીતે પણ બીજા વાક્યો જો તમને આવડતા હોય તો તમે લખી શકો છો. આ પણ મિત્રો બીજા વાક્યો છે, જોઈ શકો છો ઘણા બધા, ટોટલ 21 વાક્યો આપેલા છે. દસમો, નામ સાથે વિશેષણને યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવો. તો લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવે, તો આ જે લાંબુ લચક છે એ મિત્રો થશે વિશેષણ, ભાષણનું વિશેષણ, ભાષણ પણ કેવું? લાંબુ લચક. અહીંયા છે કાર્યાલયમાં બધા ટેબલ લંબચોરસ છે, ટેબલ પણ કેવા? લંબચોરસ, તો લંબચોરસ છે એ વિશેષણ થશે. મેં નવો ફોન લીધો, ફોન લીધો પણ કેવો? નવો લીધો છે ફોન, તો નવો એ મિત્રો થશે વિશેષણ. નેક્સ્ટ, મારાથી કાલે દાળ બહુ તીખી બની હતી, કેવી? તીખી, એ એનું વિશેષણ થશે. મિત્રો બીજા પણ વાક્ય તમે જોઈ શકો છો. 11મો, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરવાની છે આપણે. પહેલો છે કે દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. બીજો છે કે મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે, તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે છે, તો અવારનવાર અવારનવાર જાત ભાતની રસોઈ બનાવે છે. પછી જે ત્રીજો કે મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જાય છે. એવી રીતે ચોથો અને પાંચમો તમે જોઈ શકો છો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
આગળ 12મો છે કે કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. તો મિત્રો અહીંયા આપણે સરખામણી કરવાની છે. તો ચકોર, લખોટી, મોતી જેવી આંખ, કારણ કે આ ત્રણે ત્રણ ગોળ છે. થાળી, દૂધ અને લાડવા જેવો ચાંદો, કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવા નીંદર, ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક. નેક્સ્ટ, રાવણ, કુંભકર્ણ, રાક્ષસ જેવું મોઢું, મસોતું, નેપકિન, ગાભા જેવો રૂમાલ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 નું પ્રકરણ નંબર 3 જે છે કે ચોમાસામાં સૌંદર્ય સૃષ્ટિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને આવા જ બીજા વિષયના પણ વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો, કારણ કે અમારી ચેનલ તમને મુખ્યત્વે જે તમારી પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષા આવશે એમાં તમને રામબાણ નીવડશે. કારણ કે અમારી ચેનલ પર અમે દરેકે દરેક વિષયના આઈએમપી, દરેકે દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને આપીશું, જેથી કરીને તમારો સ્કોર સારામાં સારો અને સારામાં સારા પર્સન્ટેજ તમને આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.